દીકરીનો ત્યાગ કેટલો? 18-20 વર્ષની જે ઘરમાં થઈ હોય, દીકરીને વિદાય આપો, દીકરી સાસરીએ જાય, જાન વિદાય થઈ, પ્રસંગોપાત બીજા દિવસે એને તમારા ઘરે આવવાનું હોય, એક જ રાત્રિ વીતી છે, બીજા દિવસે દીકરી આવે, તમે એનો વ્યવહાર બદલાઈ જાય જોજો. બીજા દિવસે દીકરી આવે ને એટલે શું કરે? બા, બાપુજી, અહીંયા તમારે મકાન બહુ નાનું છે, અમારે તો બહુ મોટું મકાન છે. આ શબ્દો એક રાતમાં કહી દે તમારું. આ દીકરી છે અને એ દીકરીના સ્વરૂપે દેવી પ્રગટ થયા છે દીકરીનો મહિમા બતાવવા માટે. વિશ્વકર્મા ભગવાનને જુઓ, પુત્રોને મુખથી પ્રગટ કર્યા, દીકરીઓને હાથથી પ્રગટ કરી. 5 દીકરા અને 2 દીકરીઓ. ભગવાન વિશ્વકર્માએ પિતાનો પ્રેમ પણ આપ્યો છે અને માતાનો પ્રેમ પણ આપ્યો છે. બે પ્રેમ ભગવાને આપ્યા છે. દીકરા દીકરીની કેળવણી કેવી રીતે કરવી ભગવાને બતાવ્યું છે. 5 પુત્રોની જે ઈચ્છાઓ હતી ભગવાને પૂરી કરી. ભગવાને તમને આપ્યું હોય, તમારા ઘરમાં દીકરા દીકરીઓ હોય, એની તમામ માંગને પૂરી કરજો, હું ના નથી પાડતો, પણ એના ઉપર કલીનો પ્રભાવ છે, યુગ બદલાયો છે, એના પર નજર ચોક્કસ રાખજો. આજે દીકરી ક્યાં જાય છે, શું કરે છે, સાંપ્રત સમયમાં જે સમસ્યાઓ બને છે, જે ઘટનાઓ ઘટે છે, એમાં વાંક કોનો? દીકરાઓ અવળા માર્ગે ચડી જાય, દીકરીઓ અવળા માર્ગે ચડી જાય, એમાં વાંક કોનો કાઢવો? મા બાપનો વાંક છે.
તમે એનો ઉછેર કર્યો, એ સંસ્કાર સાથે કર્યો હોય તો તમારી દીકરી કે તમારો દીકરો કોઈ દી ખોટું પગલું ન ભરે. એને એવો વિચાર આવે ને તો અંદરથી અવાજ આવે, મારો બાપ કોણ, મારી માં કોણ, મારે આ પગલું ન ભરાય. સંસ્કાર હોય તો. નાનું બાળક હોય, એક સુંદર મજાના સાહિત્યની વાત છે કે સાડલો કર્યો ન સુવાળગો, ધોયા નહીં બારોટિયા. સાડલો કર્યો ન સુગાળવો, ધોયા ન બાળોતિયા, હાય રે હાયમાં, હવે તને છોકરા સાંભળ્યા. છોકરા મોટા થાય અને માને ન રાખે, પછી મંદિરના ઓટલે બેઠી બેઠી વરાળું કાઢે. અત્યારની તમે જુઓ સિસ્ટમ, નાનું બાળક હોય, જન્મ આપે, એના બાળોતિયા ધોવાવાળી બીજી રાખે, મોઢું ગંદુ કરે તો નેપકિન જુદો રાખે. આપણી જનેતા ગમે એવો હાડલો પહેર્યો હોય અને પૈપાન તો કરાવવું જ નથી, સીધી બોટલ. સંસ્કારો આપ્યા જ નથી. સ્કૂલ એ પછીની વાત છે, પેલા ઘરથી સંસ્કાર. આમ તો માના ઉદરમાં હોય ને ત્યાંથી બાળક ભણવાનું ચાલુ કરે છે, પછી ઘર પરિવારમાં, પછી શાળા. આજે મા બાપ દીકરો પરિવારની સાથે બેસવાનો સમય નથી. બસ સવારે કોલેજ જાય, સાંજે ક્યારે આવે કઈ નક્કી નથી. પરિણામ શું આવે? સંસ્કારનું સિંચન, બાળકો, ગ્રસ્ત જીવન, આ બધું કેવું હોવું જોઈએ એના માટે થઈને જ ભગવાને આ લીલા કરી છે. જગતની માં દીકરી બનીને આવી, એ જગતને દેખાડવા આવી છે કે દીકરી કેવી હોવી જોઈએ. એટલે રાંદલ દીકરી બનીને આવ્યા.